એના લોકોને સમજાવી શકીએ.
હવે સાહેબ, કોર્પોરેશનને બી એક સૂચન છે કે આ જે ઝુંબેશ છે
કે વધારે બધાએ ખાતરી આપી છે કે આ રીતે એમના જે નાના મોટા થોડા સૂચનો, પ્રશ્નો છે એ આપણે આ એ સાંભળવાનું.
કે સોસાયટી વિસ્તારમાં 80-20 ને 90-10માં જે રોડ બન્યા છે, તો તમે એમાં મેન્શન કરજો કે ભાઈ એ આ કચરો કરશો તો કોર્પોરેશન.
સર, એમની જનરલ માગણી એવી છે કે તમે આજે અમને કહો છો ને એને એક લેટર
મીટિંગ હતી, કયા ચર્ચા?
આજે આ કમિશનર સાહેબ આવ્યા પછી પહેલી વાર સ્વચ્છતા માટે સ્થાનિક નાગરિકોને, રહેવાસીઓને બોલાવવામાં આવ્યા હતા. તે પૈકી ઓલ્ડ સિટી વિસ્તારમાંથી, ચાર દરવાજા વિસ્તારમાંથી એકમાત્ર પ્રતિનિધિ તરીકે મને બોલાવવામાં આવ્યો હતો અને મને આનંદ છે. અને મેં મારા અનુભવોની વાત કરી કે 2013માં વડોદરામાં પહેલી વાર સ્વચ્છતા અભિયાન થયું હતું, જ્યારે કોઈ જાણતું નહોતું એવા સમયે, અને તે ઓલ્ડ સિટીમાં થયેલું અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા થયેલું. ત્યારથી લઈને 2014, 2015, 17 દરેક કમિશનર વખતે અમે લોકો આ કાર્યમાં જોડાયેલા છે. એમ આ કમિશનર માટે એક જ વાત મેં કરી છે કે આપના આવ્યા પહેલાં અમારા સૌની પરિસ્થિતિ લાખો નિરાશા જેવી હતી. એ લાખો નિરાશામાં એક આશા નવી જન્મી છે, ત્યારે અમને ફરી કામ કરવાનું મન થયું છે અને અમે સહકાર આપીશું.
હેરિટેજ વિશે કોઈ વાત થઈ? હેરિટેજ વિશે કોઈ વાત?
અત્યારે મિટિંગ સ્વચ્છતાની હતી, હેરિટેજની નથી. એ વિષય લેવાના છે, વારાફરતી બધા વિષય લઈશું. કામ કરે એવા હોય તો કામ કરવાનું આપણને મન થાય. આપણી નિરાશા એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નિરાશા આપી અને આ અધિકારી આપણને આશા આપે છે. એ મોટો આનંદનો, વડોદરા માટે ગૌરવનો વિષય છે. કીર્તિભાઈ પરીખ.
હું વોર્ડ નંબર 16 નો આદિત્ય પેરેડાઇઝ, આદિત્ય વિલાનો પ્રમુખ તરીકે મને નિમણૂક કરી છે, ત્યારે આજે કમિશનર સાહેબે સ્વચ્છતા અભિયાન માટે એક મિટિંગ વોર્ડ પ્રમુખોની રાખી અને એમાં દરેક પ્રમુખોએ હાજર રહી અને કમિશનર સાહેબના આદેશ મુજબ અને એમના માર્ગદર્શન હેઠળ જે કંઈ મને ધ્યાન દોર્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે. આ સાથે સાથે વોર્ડ પ્રમુખોએ અને સોસાયટીના પ્રમુખોએ ભેગા થઈ અને પોતાની સોસાયટીમાં સ્વચ્છતા સારી થાય અને સ્વચ્છતા સાથે સાથે દરેકને સમજણ આપે અને સ્વચ્છતાને પહેલું સ્થાન આપે એ બદલ પ્રમુખોએ પણ એક જવાબદારી સ્વીકારવી પડશે અને નાગરિકોએ પણ પોતાની એક પ્રાથમિક જવાબદારી લઈ અને રોડ પર કચરો નહીં નાખવાનો, રોડ પર ગંદકી નહીં કરવાની એવી શપથ લેશે તો હું ધારું છું કે વડોદરા શહેર સફાઈમાં પહેલાં સ્થાને આવશે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. હું જયપ્રકાશ એસ મહેતા, વોર્ડ નંબર 16, આદિત્ય પેરેડાઇઝના પ્રમુખ છું અને આજુબાજુ સોસાયટીમાં હું એક સેવાકીય કાર્ય પણ કરું છું.